ઝારખંડ ખાતે આવેલા હંસદેવ જંગલના નિકંદન તથા ત્યાંના આદિવાસી જંગે ચડ્યા છે અને જંગલ બચાવોની, ટ્રાયબલ વિસ્તાર બચાવોની લડત ઉપાડી છે. આ આદિવાસીના સમાજના લોકો ટેકો આપવા માટે અંકલેશ્વરના વિનય વસાવા અને તેના મિત્રો દ્વારા શુક્રવારના રોજ સવારે અગિયાર કલાકે ભરૂચ નાકા બિરસા મુંડા સર્કલથી પદયાત્રા કાઢી હતી. જંગલ બચાવોના નારા સાથે પદયાત્રા પોતાના મિત્રો સાથે શરૂ કરી અંકલેશ્વરની દેવમોગરા ખાતે પહોંચ્યા, જ્યાં આદિવાસી સમાજની કુળદેવીને હંસદેવ જંગલ બચાવવામાં પ્રાર્થના સાથે જ્યાં જંગલ બચાવવા માટે લડત ચલાવી રહેલા આદિવાસી સમાજને ટેકો આપી માર્ગમાં લોકો અપીલ કરવામાં આવી હતી તેમ પદયાત્રા ઉપર નીકળેલા વિનય વસાવાને જણાવ્યું હતું.
જય આદિવાસી, જય જોહાર, જંગલ બચાવો. આજ રોજ તારીખ નવ બે બે હજાર ચોવીસના રોજ અંકલેશ્વર ભરૂચથી આદિવાસી સમાજના મિત્રો સાથે અંકલેશ્વરથી દેવમોગરા સુધીની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ઉદ્દેશ્ય એક જ છે કે જે હસદેવનું જંગલ કપાઈ રહ્યું છે એના માટે આદિવાસી સમાજના કુળદેવી યામોગીને પ્રાર્થના અર્ચના કરીશું. અને પદયાત્રાનો મતલબ કે જે પ્રમાણે છત્તીસગઢ સુધી તો ગુજરાતના આદિવાસીઓ જઈ નથી શકતા, પરંતુ સોશિયલ મીડિયાથી અને ગુજરાતના ટ્રાઇબલ એરિયાની અંદર આદિવાસી સમાજ છત્તીસગઢના આદિવાસી સમાજ જોડે જ છે. એ ઉદ્દેશ્ય સાથે અમે પદયાત્રા કરીશું. જય આદિવાસી, જય જોહાર, જય બિરસા મુંડા, જય ભીમ.